ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આપણે આવી ગયા છે આંગણવાડી અને આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. ચાલો જોઈ લો આજ કોણ મસ્ત તૈયાર થઈને આવી ગયા હો ને બધાય? કોઈ બાકી નથી ને? ચાલો અદબ લ્યો બધાય. અદબ વાયરી. ચાલો મારે જોવું પડશે આજ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે એમ. મારે કેને બધાય મસ્ત તૈયાર થઈને આવ્યા, મારે કેને ઊભા કરવા? હે, તમે તો આજ બધા ક્યુટ ક્યુટ તૈયાર થઈને આવ્યા હો. હે, આજ તો બધા મસ્ત જ તૈયાર થઈને આવ્યા હો, આવ્યા હો ને? આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. કુનાલભાઈ, ચાલો આજ તો જો કુનાલભાઈ મસ્ત તૈયાર થાય. કુનાલભાઈ ઊભા થાવ. ચાલો કુનાલભાઈને 5 ગુલાબ આપી દ્યો. 1, 2, 3, 4, 5. કેટલા ગુલાબ આપ્યા આજે? કુનાલભાઈ ને ગુલાબ આપ્યું. કોને આપ્યું? તમે બધાય મસ્ત તૈયાર થઈને આવ્યા છો હો. મજા આવે ને આંગણવાડીએ? કેટલા મજા આવે? ઊંચી આંગળી કરો જોઈને. બધાયને મજા આવે? અરે વાહ, વેરી ગુડ. ચાલો તો તમે હાટુ નાસ્તો બનાવી નાખો ને. આજે કયો વાર છે કોને ખબર છે? કયો વાર છે? Very good. જો ભાર્ગવભાઈની તાલીઓ પાડો. આજે બુધવાર છે. કયો વાર છે? Very good. ભાર્ગવભાઈને ખબર છે કે આજ બુધવાર છે. વેરી ગુડ હો ભાર્ગવ. ચાલો તો તમારે હાટુ આજ બુધવાર છે તો બુધવારે આપણે શું બનાવવાનું હોય કોને ખબર છે? શું ખબર? બોલ. ખોટું. શું બોલ નિકિતા? ખોટું. બુધવાર છે. બોલ નિર્મલ. બોલો. ખોટું. રાધેભાઈ બોલો. Very good. ચાલો રાધેભાઈને યાદ છે કે બુધવારે દાળ ભાત અને શાક હોય. શું હોય? બપોરનો નાસ્તો દાળ ભાત અને વેરી ગુડ. અને સવારમાં શું હોય કોને ખબર છે? હાલો બોલો છે. સવારનો નાસ્તો શું હોય કોને ખબર છે બુધવારે? કોણ બોલ્યું? માહી. હાલો માહીને તાલિયું પાડો. માહીને યાદ છે બુધવારે શીરો હોય. શું હોય? ચાલો જો માહીને યાદ છે, રાધેભાઈને યાદ છે, નિર્મલભાઈને યાદ છે. આવી રીતે બધી વસ્તુ યાદ રાખવાની હો. કયું વારે કયું શું બને. ચાલો આપણે બાળકો માટે નાસ્તો બનાવવાનો છે તો આપણે નાસ્તાની તૈયારી કરી લઈ. ચાલો જુઓ, આજ છે બુધવાર, તો બુધવારે શીરો, દાળ ભાત, શાક આપણે બનાવવાના છે. તો ચાલો બનાવવાની તૈયારી કરી લઈએ. ચાલો તો આપણે દાળ ભાત મૂકવાની તૈયારી ચાલુ કરી દીધી છે. જો અહીંયા મસ્ત ભાત આપણે મૂકી દીધા છે ને અહીંયા જો દાળનું પાણી મૂકી દીધું છે. જો અહીંયા બટેકા લઈ લીધા છે અને ભાત તો બાફા મૂકી દીધા, હવે દાળ અને બટેકા બાફા મૂકી દે, પછી ટમેટાને એવું બધું મસાલો સુધાર નાખી, કેમ કે દાળ ભાતનો મસાલો સુધારવાનો હોય, બફાય ત્યાં સુધીમાં આપણે કમ્પ્લીટ કરી નાખીએ. ચાલો તો જો રસોઈ આપણે થોડી ઘણી બની ગઈ છે, થોડી ઘણી બનાવવાની છે અને ટીચર ગયા છે મમતા દિવસમાં, એટલે બાળકોને આપણે ભણાવવાના છે ને આજે મસ્ત આપણે બાળકો છે ને ગેમ રમાડવાની છે બાસ્કેટબોલની. તો બધાને બાસ્કેટબોલની ગેમ રમવી છે? રમવી છે ને? તો ચાલો હવે ચાલો બધા અદબ કરીને બેસી જાઓ. જો અહીંયા મેં બાસ્કેટ અને બોલ રાખ્યો છે. આપણે તો બાસ્કેટ ન હોય એટલે આપણે રાખી છે અંદર સુંડલી, સુંડલીમાં આપણે દડો નાખવાનો છે. શું એટલે આપણે બાસ્કેટ જ કહીશું. બાસ્કેટમાં આપણે છે ને દડો નાખવાનો. જો અહીં રાખી દીધો છે ને, તો ચાલો પેલા વેલા છે ને માહીબેન આવશે. ચાલો માહીબેન દડો લઈ લ્યો. અને જો અહીંયા આપણે છે ને લાઈન ખીચી છે ને, લાઈન પાસે જ ઊભું રહેવાનું છે. જો અહીંયા લાઈન ખીચી દીધી છે, અહીંયા ઊભું રહીને અને દડો છે ને બાસ્કેટમાં નાખવાનો, બરોબર? જેનો દડો બાસ્કેટની અંદર જાહે ને એ જીતી જાહે અને બાસ્કેટની બાયણે પડશે એ હારી જશે, બરોબર? રેડી? ચાલો માહીબેન, ચાલો તાલી પાડો માહીની. ચાલો બેસી જાઓ. જેનો વારો આવી જાય ને એને બેસી જવાનું. ચાલો રાધેભાઈ આવી જાઓ. ચાલો તમે ઓલી સાઈડ બેસી જાઓ. જે જીતી જશે ને આ સાઈડ બેસશે અને જે હારી જશે ને આ સાઈડ બેસશે, બરોબર? ચાલો દેવલભાઈ આવી જાઓ. ચાલો દડો પાછો એમાં મૂકી દ્યો અને તમે આ સાઈડ બેસી જાઓ. ચાલો પતુભાઈ. ચાલો દડો લઈને એમાં મૂકી દો ને તમે આ સાઈડ બેસી જાઓ. દડો કંઈક આમ જોઈને તો નાખો. હે ચાલો નિર્મલભાઈ, અંદર જાવું જોઈએ, તમારે જીતવું નથી, હારવું જ છે. હે જીતવાનો પ્રયત્ન કરવાનો. ચાલો નિકિતાબેન, ગૌતમ પાછળ બેસ, તું બીજી લાઈનમાં છો. હાલો કિશુભાઈ, ચાલો કિશુભાઈ.
દડો નાખજો પાછો બોવામાં, બાસ્કેટમાં. બેસી જાઓ. ચાલો વંશિકા બેન, દડો લઈ લ્યો, પાછા લીટી પાસે ઊભા રહી જાઓ અને ત્યાંથી ઘા કરો હો. કરો ઘા. ચાલો દડો લઈ લ્યો, એમાં મૂકી દો બાસ્કેટમાં અને તમે બેસી જાઓ. ચાલો રોનકભાઈ આવી જાઓ. કોક તો આમાં નાખો બાસ્કેટમાં. એ જો માહી એક જ નાખો, એ માહી એક જ નાખો. ચાલો દડો એમાં મૂકી દો ને બેસી જાઓ. ચાલો ધાર્મિકભાઈ આવી જાઓ. તાલીઓ પાડો ધાર્મિકભાઈ ની. વેરી ગુડ ધાર્મિકભાઈ. આ સાઈડ જીતેલા, આ સાઈડ. બસ. ચાલો ગૌતમભાઈ, બોલ લઈ લ્યો. કરો ઘા કરો. ચાલો દડો એમાં મૂકી દો ને બેસી જાઓ. ચાલો લક્ષુભાઈ આવી જાઓ. ઓ બહુ ઊંચો ઘા કર્યો હે ભાઈ, મૂકી દો એમાં. ચાલો દેવરાજભાઈ આવી જાઓ. ચાલો મૂકી દો દડો. ચાલો વિરાટભાઈ આવી જાઓ. બેસી જાઓ, દડો એમાં મૂકી દો ને બેસી જાઓ. ચાલો ભાર્ગવભાઈ આવી જાઓ. ચાલો ભાર્ગવભાઈ જીતી ગયા છે, તાલીઓ પાડો. Very good. ચાલો ધ્રુવભાઈ આવી જાઓ. કાંઈ વાંધો નહીં, દડો એમાં મૂકી દો. ચાલો વિરેન્દ્રભાઈ આવી જાઓ. ચાલો દડો એમાં નાખી દો બાસ્કેટમાં. ચાલો આર્યનભાઈ આવી જાઓ.
દડો લઈ લ્યો, પાછું મૂકી દ્યો. ચાલો તો જો આપણી દાળ બફાઈને કમ્પ્લીટ છે. આપણે મસાલા એડ કરી દીધા છે અને હવે મરચું, મીઠું, હળદર નાખીને દાળને મસ્ત આપણે વઘાર કરી નાખીએ. જો અહીંયા બટેકા પણ બાફીને કમ્પ્લીટ રાખ્યા છે, આપણે એને ફોલવાના છે ને એનું સૂકી ભાજી જેવું શાક બનાવવાનું છે અને આમાં મસ્ત છે ને આપણે દાળ વઘારવાની. તો ચાલો વઘાર લઈ. ચાલો તો બાસ્કેટબોલ ગેમ રમવાની મજા આવી બધાયને? ચાલો તો તાલીઓ પાડો, ફૂલ બનાવી દ્યો. વેરી ગુડ. મજા આવે ને ગેમ રમવાની? હવે કાલે આપણે બીજી ગેમ રમશું હો. હવે દાળ ભાત ખાવા તો હું દાળ ભાત બનાવી નાખું હો. ચાલો તો જો અહીંયા આપણે દાળ વઘારવાનો રાઈ, મેથી, જીરું નાખી દીધું છે. જો આપણે તેલ આવી ગયું છે, એમાં નાખી દઈએ આપણે લીમડાના પાન. ચાલો તો જો આપણો વઘાર બની રેડી છે. તો ચાલો આપણે વઘાર છે ને દાળમાં એડ કરી દઈએ. આપણે દાળ ઉકળી ગઈ છે, એમાં હરવે હરવે એડ કરી દઈએ. ચાલો તો જો આપણે જો દાળનો વઘાર એડ કરી દીધો છે. હવે આને આપણે ઉકળવા મૂકી દઈએ. માથે નાખી દઈએ મસ્ત કોથમીર. ચાલો તો જો આપણી મસ્ત દાળ બની રેડી છે. હવે આને ઘડીક વાર આપણે ઉકળવા દઈએ. ચાલો તો જો આપણે દાળ વઘારાઈ ગઈ છે ને હવે બટેકા વઘારવાના છે, બટેકાનું શાક બનાવવાનું છે. તો ચાલો એની પણ તૈયારી કરી નાખીએ. તો જો અહીંયા મસ્ત આપણે બટેકાનું શાક બની રેડી છે. અહીંયા મસ્ત જો આપણે દાળ બનીને રેડી છે અને અહીંયા મસ્ત આપણે ભાત બનાવી નાખ્યા છે. તો ચાલો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો બાળકોને મસ્ત નાસ્તો આપી દઈએ. તો જો બાળકોને બધાને ડીશું આપી દીધી છે. ચાલો બા, પ્રાર્થના બોલવાની છે ને? ચાલો તો હાથ જોડીને આંખો બંધ બધાને હોવી જોઈએ. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો તો બધા માથા ઉપર હાથ રાખી દો. બધાયને માથા ઉપર હાથ હોવા જોઈએ. કોને નથી? ચાલો બધાય માથા ઉપર હાથ હો. ચાલો તો હવે બાળકોએ પ્રાર્થના બોલી દીધી છે ને આપણે બાળકોને નાસ્તો આપી દઈએ. સાંજનો સમય થઈ ગયો. જો વાગી કેટલા ગયા? 7:30 વાગી ગયા છે અને હવે બેસવાનું છે જમવા. અહીંયા જો જમવાનું બધું તૈયાર કર્યું છે.
અને વારું પાણી તૈયાર છે, કેમ કે આજ માતાજીનો માંડવો હતો ને એટલે આજ કંઈ બ્લોગ જ નથી ઉતાર્યો, કેમ કે માતાજીને બધું હાલતું હોય એટલે કાંઈ સંભળાય નહીં. અત્યારે જો બધા જમવા ગયા છે પ્રસાદી લેવા, એટલે કીધું હાલો બ્લોગનો એન્ડ કરી નાખી, કેમ કે આપણે બ્લોગનો એન્ડ જ નથી કર્યો. અને આમ કામકાજ કરતા હતા પણ કાંઈ વિડીયો પછી હાલતું હતું એટલે કાંઈ ચાલુ કર્યો નહોતો. તો ચાલો, આજનો તમને મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.